હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવું એવું Methi Kofta Curry. તો Methi Kofta Curry બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાની મેથીને ધોઈને સાફ કરીને રેડી કરી લીધેલી. તો સૌથી પહેલાં આપણે કોફતા બનાવવા માટે 1.5 કપ જેટલો ચણાનો લોટ એક બાઉલમાં લઈ લઈશું અને લોટ લઈને આપણે ઉપરથી ભરપૂર તેમાં મેથી એડ કરી દઈશું. તો મેથી એડ કરી દીધેલી. હવે આપણે આ કોફતા માટેની ગ્રેવી બનાવીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે મિક્સરના કન્ટેનરમાં ભરપૂર પાલક નાખીશું. તીખાશ માટે બહુ બધી લીલી મરચી એડ કરીશું અને નાખીશું તેમાં લસણ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. અને ખટાશ માટે આપણે લીંબુનો રસ નાખીશું. થોડુંક એવું પાણી નાખીને એકદમ ઘાટી અને સ્મૂથ એવી પ્યુરી આપણે રેડી કરી લઈશું. આ પ્યુરી આપણે કોફતા બનાવવાના છે તેમાં એડ કરી દઈશું. તો એકદમ લીલવણી અને લીલાછમ આપણા કોફતા બનશે અને કોફતાની અંદર મસ્ત એવો મેથીનો ફ્લેવર, લસણનો ફ્લેવર અને મસ્ત એવા કોફતા બનીને રેડી થઈ જશે. તો કોફતા બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધેલો. તો મેથીની સાથે ચણાના લોટનું કોમ્બિનેશન બહુ સરસ આવતું હોય છે અને સરસ મજાના કોફતા બનતા હોય છે. તો પાલકની પ્યુરી બનાવી લીધેલી બધી જ પ્યુરી આપણે લોટમાં એડ કરી દઈશું અને ઉપરથી સ્વાદ મુજબ નાખીશું આપણે મીઠું. મીઠું નાખીને સરસ રીતે લોટ અને આ મસાલાને મિક્સ કરી લઈશું. એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નહીં પડે. થોડું ઘાટું એવું બેટર આપણે બનાવીને રેડી કરી લઈશું. જેવી રીતના મેથીના ગોટા બનાવીએ એવું જ બેટર આપણે રેડી કરી લેવાનું. તો અહીંયા મસાલો અને લોટને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલો. તો જો તમે આ કોફતા બનાવતા હોય ને તો થોડુંક કોફતાનું બેટર વધારે રાખજો, કેમ કે કોફતા બનાવ્યા પહેલાં જ આ તમારા અડધા કોફતા તો ગરમ ગરમ ખવાઈ જશે. હવે હાફ ટીસ્પૂન જેટલો આપણે ઉપરથી ઈનો નાખીશું. ઈનો નાખીને બેટરને મિક્સ કરી લઈશું. તો કોફતા બનાવવા માટે આપણું બેટર બની ગયું. આવું ઘાટું એવું બેટર આપણે રાખવાનું, જાડું એવું. હવે આપણે આ કોફતાને તળીને રેડી કરી લઈશું. તો બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો મીડિયમ ફ્લેમ પર આપણે આ કોફતાને તળી લઈશું, એટલે અંદરથી અને બહારથી સરસ રીતે આ કોફતા તળાઈ જાય અને અંદરથી કોફતા આપણા કાચા ન રહે. તો આવી રીતના આપણે પહેલાં નાની સાઈઝના કોફતા બનાવી લઈશું. કોફતા મોટા રાખવા હોય તો તમે રાખી શકો અને આનાથી પણ તમારે નાની સાઈઝના કોફતા બનાવવા હોય ને તો પણ તમે બનાવી શકો. તો મીડિયમ ફ્લેમ પર આપણે હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આ કોફતાને તળી લઈશું. તો અહીંયા આપણો એક ઘાણવો કોફતાનો તળાઈ ગયેલો. હવે આવી જ રીતના આપણે બીજો ઘાણવો પણ તળીને રેડી કરી લઈશું. તો બીજો ઘાણવો પણ આપણો આ સાઈડ તળાઈ રહ્યો છે. તો જેટલું બેટર બનાવ્યું એનાથી બે ઘાણવા આપણા કોફતાના થયા હતા.
તો અહીંયા સરસ મજાના લીલવણી લીલાછમ આપણા કોફતા બની ગયા. એક કોફતું તોડીને હું તમને બતાવીશ કે અંદરથી કોફતા કેવા બન્યા હતા. તો મસ્ત એવો લીલા લસણનો ફ્લેવર, મેથીનો ફ્લેવર અને એકદમ મસ્ત ખાટા અને તીખા એવા આપણા કોફતા બન્યા હતા. હવે કોફતાની કરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક કાંદો લીધેલો છે, લસણ લીધું અને લીલા મરચાં લીધેલા છે. તો તેમની આપણે પ્યુરી બનાવી લઈશું. તો સૌથી પહેલાં મિક્સરના કન્ટેનરમાં લસણ, મરચાં અને એક કાંદો કટ કરીને આપણે એડ કરી દઈશું અને ઉપરથી નાખીશું આપણે ભરપૂર તેમાં કાજુ. તો અડધો કપથી ઓછા એટલા આપણે કાજુ એડ કરેલા, તમને જેટલા પસંદ હોય એટલા તમે નાખી શકો. હવે 1/4 કપ જેટલું પાણી નાખીને એકદમ સ્મૂધ એવી પ્યુરી આપણે રેડી કરી લઈશું. તો આ કોફતાની કરી આપણે હેલ્ધી બનાવવાના છે, તેના માટે આપણે કાજુ યુઝ કરી રહ્યા છે. અગર તમારે કાજુ ન નાખવા હોય તો આની જગ્યાએ તમે હેવી ક્રીમ પણ નાખી શકો, મલાઈ પણ નાખી શકો. તો અહીંયા આપણે કાંદા, મરચાં, લસણ અને કાજુની સરસ મજાની સ્મૂથ એવી પ્યુરી બનાવીને રેડી કરી લીધેલી. હવે કરી બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ સાઈડ તેલ ગરમ થઈ રહ્યું છે, બીજી સાઈડ આપણે પાલકની પ્યુરી પણ બનાવીને રેડી કરી લઈશું. તો એક મોટા કન્ટેનરમાં ભરપૂર પાલક નાખીશું, મેથી સમારેલી બધી હતી તે બધી જ એડ કરી દઈશું અને લીંબુનો રસ નાખીશું. થોડુંક પાણી નાખીને આ પ્યુરીને આપણે પીસીને રેડી કરી લઈશું. જ્યારે કાંદા અને કાજુની પ્યુરી ચડી જાય પછી જ તેને ક્રશ કરીશું. હવે આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયેલું હતું, તો ગરમ તેલમાં થોડીક હિંગ એડ કરીશું. હિંગ એડ કરીને આપણે જે કાંદા, મરચાં, લસણ અને કાજુની પ્યુરી બનાવી હતી તેને આપણે સોતે કરી લઈશું. તો કાજુ નાખેલા છે ને એટલે તમારે સતત હલાવ્યા જ રહેવાનું, નહીંતર તમારી પ્યુરી નીચે બેસી જશે અને બળી પણ જશે. તો સતત આપણે હલાવતા રહીશું અને હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય પ્યુરી ત્યાં સુધી આપણે સોતે કરી લઈશું. હવે બીજી સાઈડ આપણે જે પાલક અને મેથીને કન્ટેનરમાં નાખ્યા હતા તેમની પ્યુરી પણ બનાવીને રેડી કરી લઈએ. તો આ સાઈડ આપણે જે કાંદા અને પ્યુરીને સોતે કર્યા હતા તે પણ સોતે થઈ ગયેલા. તો ઉપરથી સ્વાદ મુજબ મીઠું નાખીશું, હલકી એવી ચૂટકી આપણે હળદર નાખીશું, વધારે નહીં નાખીએ કેમ કે આ પ્યુરી આપણે ગ્રીન ટાઈપની બનાવવાના છે તેના માટે. તો અહીંયા આપણી પ્યુરી સતળાઈને રેડી થઈ ગઈ. હવે બીજી સાઈડ આપણે પાલકની પ્યુરી બનાવી હતી તે ફટાફટ બનાવીને તરત જ નાખી દેવાની. જ્યારે તમારે પાલકની પ્યુરી નાખવી હોય ને ત્યારે જ તમારે ક્રશ કરવાની, નહીંતર આ પ્યુરી થોડી કાળી એવી પડી જશે. અને પ્યુરી બનાવતી વખતે લીંબુનો રસ જરૂરથી નાખજો, જેનાથી પાલક કાળી નહીં પડે. હવે બધી જ પ્યુરી નાખીને કન્ટેનરમાં થોડુંક પાણી નાખીને બધી જ પ્યુરી આપણે એડ કરી દીધેલી. સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હવે આપણે આ ગ્રેવીને વધારે ચડવા નથી દેવાની. 1 મિનિટ સુધી આપણે સતત હલાવ્યા કરશું અને ઢાંકણ વગર જ આ ગ્રેવીને ચડવા દઈશું. ઉપરથી ફરીથી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું.
હવે આ પ્યુરીને આપણે ટેસ્ટ કરી લઈએ કે આમાં શું નાખવાની જરૂર છે. તો આ પ્યુરીની અંદર આપણે થોડીક ખટાશ ઓછી લાગે છે અને મીઠું ઓછું લાગે તો થોડું થોડું કરીને એડ કરી દઈશું. સરસ મજાની એકદમ તીખી તમતમતી મસ્ત એવો મેથીનો ફ્લેવર, લસણનો ફ્લેવર, એકદમ સરસ મજાની આપણી ઘાટી એવી પ્યુરી બની ગઈ. હવે થોડીક એવી પ્યુરી ચડે ને એટલે આપણે એમાં કોફતા એડ કરી દેવાના. તો જ્યારે તમારે શાક સર્વ કરવું હોય ને, મતલબ જમવા બેસવાના હોય ને, ત્યારે જ તમારે કોફતા એડ કરવાના, નહીંતર આ કોફતાની અંદર આપણે ચણાનો લોટ નાખ્યો ને તો બધી જ ગ્રેવી તમારી કોફતા લઈ લેશે અને એકદમ ઘાટું એવું શાક થઈ જશે. તો આ શાક ગરમ ગરમ જ ખાવાની મજા આવશે, ઠંડુ થઈ જશે તો થોડું ઘાટું થઈ જશે. અને જ્યારે તમારે જમવું હોય ને ત્યારે તમારે આ ગ્રેવી બનાવીને રેડી કરી દેવાની, કોફતા પણ બનાવીને રેડી કરી દેવાના અને કોફતા નાખીને ગરમમાં ગરમ આ શાક તમે રોટલી, ભાખરી, પરાઠા જેમની સાથે ખાવું હોય તેમની સાથે ખાઈ શકશો. કોફતા નાખીને સરસ રીતે શાકને મિક્સ કરી લીધેલું. હવે આપણે આ શાકને વધારે ચડવા નથી દેવાનું, નહીંતર ગ્રેવીનો કલર પણ ચેન્જ થઈ જશે અને પાલકને વધારે ચડવા દેવાની જરૂર નથી, તેમનો કાચો એવો ફ્લેવર નથી આવતો. તો સરસ મજાનું ગરમમાં ગરમ આપણું Methi Kofta Curry બની ગયું, જેમની સાથે આપણે બનાવી હતી નાન. તો ગરમમાં ગરમ આપણી નાન પણ રેડી છે અને કોફતા પણ બની ગયા. તો શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવી એકદમ હેલ્ધી ટેસ્ટી, જે તમે કોઈ દિવસ નહીં બનાવી હોય એવી આપણી Methi Kofta Curry બની ગઈ. તમે એક વખત બનાવશો ને તો તમને બીજી વાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.